કે જ્યાં એવી ઘટના સામે આવી છે જે કદાચ કોઈ સપને પણ ન વિચારી શકે. એક બાપે એની સાત વર્ષની દીકરીની હત્યા કરી નાખી અને એ પણ કેનાલ પરથી ધક્કો મારીને કેનાલના બ્રિજ ઉપરથી સેંકડો ફૂટથી એ દીકરીને નીચે ફેંકી દીધી અને એની હત્યા કરી નાખવામાં આવી. કારણ એ કહેવામાં આવી રહ્યું છે કે માત્ર અને માત્ર પુત્ર પ્રાપ્તિની ઘેલછા માટે એ બાપને દીકરી દીકરો જોઈતો હતો અને દીકરી એને ત્યાં અવતરી, પણ એ લક્ષ્મીનો એ સ્વીકાર ન કરી શક્યો, એને નફરત કરતો હતો અને એના માટે એણે એની હત્યા કરી નાખી.
રાત્રે લગભગ ઓછા અગિયાર અગિયાર દસ સાડા દસ અગિયાર વાગે એવામાં મારો ફોન આવ્યો હતો.
ક્યારે આવ્યો?
પૂનમના દિવસે દસ દસ તારીખે પૂનમના દિવસે જ આવ્યો હતો અને એ વખતે એવો ફોનમાં એવું જણાવ્યું કે તમારી દીકરીની દીકરી મતલબ ભૂમિકાને કેનાલમાં નાખી દીધી એવો ફોન આવ્યો. એટલે રાત્રે લગભગ અમે એવો વિશ્વાસ જ નહોતો કર્યો કે જેથી કરીને આ સાચું હશે. પછી સવારે મેં આઠ નવ વાગે તો પહોંચ્યા અને તો જઈને પૂછ્યું તો વાત તો સાચી નીકળી.
એટલે પહેલેથી જ એવો એમનો જે મારા જીજાજી ખરા ને એ બે ત્રણ વાર એના છોકરા માટે છોકરો જોઈએ છે એ રીતના કરીને એને સ્વીકારતા નતા. મારા મોટી બાની હતી ને ભૂમિકા એના,
હમ. પછી?
અને એ અંધશ્રદ્ધામાં માનતા હતા. અને એ મને એવું કહેતા હતા કે છોકરો નહીં તો હું કે છૂટું આપી દેવું છે ને આ તે બધું એવું પહેલા બધા એ પ્રોબ્લેમ ઊભા થયેલા હતા. એવી જાણ પહેલા મારી બેને કઠલાલ પોલીસ સ્ટેશને જાણ પહેલા કરી હતી. આરોપી જે હોય, વિજય હોય કે અંજના હોય મારી બેન, પણ એને કડક ને કડક સજા થવી જોઈએ અને આની જે નહીં કર્યું એ પણ આની આમ સચોટ રીતે તપાસ થવી જોઈએ.
ભૂમિકાના માપા મામા અવિનાશ કુમાર અમારી સાથે ફોન પર જોડાયા છે. અવિનાશભાઈ, આપે કહ્યું કે આરોપી જે પણ હોય, વિજય કુમાર એટલે બનેવી હોય કે અંજના એટલે કે બેન હોય, તો બેન ઉપર શંકા જવાનું શું કારણ અને કોઈ મા બાપ આવી રીતે દીકરીને ફેંકી દે એની પાછળનું શું કારણ આપને દેખાઈ રહ્યું છે?
બેન ઉપર શંકા જવાનું કારણ એ કે હું તો કેવી રીતના નક્કી કરી શકું છું કે એક જ વ્યક્તિ નાખી હશે, એના આધારે હું તો કીધું હતું. અને છોકરો નતો એ બાબતે ઘણી વાર મારી બેન ત્યાં રોકાયેલી, આ ગત વર્ષે બા એક વર્ષ સુધી ત્યાં જ હતી મારા પોતાના ઘરે.
અવિનાશ કુમાર, એક વાત તમે એવી પણ કહી હતી કે પોલીસ ફરિયાદ લેવા માટે તૈયાર નહોતી, આટલી ગંભીર વાત હતી, પણ છતાં પણ જ્યારે આપ આંતરસુંબા પોલીસ સ્ટેશનમાં ગયા તો ત્યાં પીઆઈ સાથે શું વાતચીત થઈ, શું કહ્યું પીઆઈએ તમને?
હા સાહેબ, એ અમે આ જ ફોન ઉપરથી પોલીસ સો નંબર પર ફોન ડાયલ કરીને અમે જ પોલીસ બોલાવી હતી. અને જે તે સ્થળ ઉપર અમે આતરસુંબા પોલીસ સ્ટેશને ગયા હતા કે તમારાથી કોઈ ફરિયાદ થાય ના, તમે તાંત્રિક કહેવાય એમ, તમારો કોઈ હક છે નહીં એમ.
ત્રાહિત વ્યક્તિ કહી દીધા, તમે મામા છો ને એ દીકરીના, પણ તો તમારી ફરિયાદ ન લીધી.
હા હા, મામા જ છીએ. ના લીધી તો અમે પછી ત્યાંથી નીકળી ગયા અને અમે કપડવંજ મામલતદાર કચેરીએ જઈને વકીલ મારફતે લેખિતમાં ફરિયાદ આપી.
હમ ઓકે, અને પછી હવે સ્વીકાર થયો છે?
હા, અત્યારે હવે સ્વીકાર થઈ છે.
અચ્છા, પોલીસ અત્યારે તપાસ કરી રહી છે કે શું કરી રહી છે અત્યારે, કઈ જાણકારી મળી રહી છે અવિનાશભાઈ?
તપાસ હાલ તો સર, હાલના રિપોર્ટ પ્રમાણે તો હું પોલીસ સ્ટેશનમાં જ છું અને જે તે વિજયકુમાર ખરા ને, એમને સ્વીકારી લીધું છે કે મેં જ નાખી હતી એવું.
હા, અચ્છા, એમણે સ્વીકારી લીધું છે, એટલે આપની બેન છે એમના પર કોઈ શંકા જાય એવી પરિસ્થિતિ નથી અત્યારે?
હા, ના ના, એ નિર્દોષ છે. એને પણ પોલીસ સામે કીધું કે એ ભાઈ નાખી હતી. પછી અમારી જ હાજરીમાં વિજયકુમારને પૂછવામાં આવ્યું, એમને એવું કીધું કે મેં જ નાખી છે, ખબર નહીં શું કારણથી નાખી, પણ મેં નાખી દીધી છે એવું.
ઓકે, અને પહેલા બંને એકબીજા પર આક્ષેપ કરી રહ્યા હતા, પણ હવે એમણે સ્વીકારી લીધું છે. અવિનાશભાઈ, ફોન લાઈન પર આપ અમારી સાથે જોડાયા, આપનો સમય ફાળવ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર. કરુણેશ મારી સાથે જોડાયા છે. કરુણેશ, પહેલા પતિ પત્ની બંને એકબીજા પર આરોપ નાખી રહ્યા હતા કે પતિએ દીકરીને ફેંકી દીધી, પત્નીએ દીકરીને ફેંકી દીધી, પણ આખરે વિજય કુમારે સ્વીકાર કરી લીધું હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી નુપુર, પણ સૌથી સૌથી મહત્વની અને સૌથી શરમજનક બાબત એ કહેવાય કે જ્યારે દસ જુલાઈની આ ઘટના છે, ગુરુ પૂર્ણિમાના દિવસની ઘટના છે ને ત્યારબાદ પોલીસ કોઈ પણ કાર્યવાહી કરતી નથી. જ્યારે જ્યારે દીકરીના મોસાળ પક્ષના જે વ્યક્તિઓ છે તે જ્યારે પોલીસમાં ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે તેમને એવું કહેવામાં આવે છે કે તમારી ફરિયાદ ન લઈ શકાય તેમ કહીને તેમને ત્યાંથી નીકાળવામાં આવે છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ પણ પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે જ્યારે આ આ જે સમાચાર હતા, સમગ્ર ઘટના હતી, સંદેશ ન્યૂઝ દ્વારા ઉજાગર કરવામાં આવી, તેને પ્રસારિત કરવામાં આવી, ત્યારબાદ પોલીસ હરકતમાં આવી, આંતરસુંબા પોલીસ, અને ત્યારબાદ આ ઘટનાની તપાસ અને કાર્યવાહી અને સમગ્ર દોર છે તે શરૂ કરવામાં આવ્યો. અત્યાર સુધી શા માટે નહીં? સૌથી અનેક સવાલો સૌથી મોટા ઉભા થઈ રહ્યા છે. પરંતુ જ્યારે દીકરીના પિતા દ્વારા આ સમગ્ર ગુનો કબૂલવામાં આવ્યો છે ત્યારે હવે આગળ જોવાનું રહેશે કે પોલીસ દ્વારા હવે આગળ કેવા પ્રકારની શું કાર્યવાહી કરવામાં આવે છે અને કોર્ટ દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને શું નિર્ણય લેવામાં આવે છે.
અને સાથે જ બેદરકારી બદલ પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ પગલાં લેવામાં આવે છે કે?